શ્રીમદ ભાગવત માસ પારાયણની પૂર્ણાવતી ભવ્ય અને ભક્તિભવપૂર્ણ વાતાવરણમાં संपन्न થઈ થરાદ ખાતે શ્રી રામ સેવા સમિતિ અને શ્રી રામજી મંદિર ટ્રસ્ટ દ્વારા શ્રાવણ માસ દરમિયાન આયોજિત શ્રીમદ ભાગવત માસ પારાયણની પૂર્ણાવતી ભવ્ય અને ભક્તિભવપૂર્ણ વાતાવરણમાં संपन्न થઈ કથાની પોથીનો ચડાવો કીર્તિલાલ ચૌહાણ પરિવાર દ્વારા લેવામાં આવ્યો હતો અને નાસી ઢોલ સાથે વાજતે ગાજતે સામૈયા સાથે પોથી યાત્રા તેમના ઘરે લઈ જવામાં આવી હતી આ કથામાં પૂજે સિદ્ધરાજ શાસ્ત્રીજીના મુખે શ્રીમદ ભાગવતની કથાનો રસપાન કરવામાં આવ્યો જેમાં ભગવાન શ્રીકૃષ્ણની લીલાઓ ભક્તિ યોગ અને આધ્યાત્મિક જ્ઞાનની ગહન ચર્ચા થઈ આ કથા દ્વારા ભક્તોને આધ્યાત્મિક વિકાસ શ્રીકૃષ્ણના ગુણોનો ચક્કર અને જીવન મરણના બંધનોમાંથી મુક્તિનો માર્ગ દર્શાવવામાં આવ્યો પૂર્ણા હોતીના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભાવિકો ઉપસ્થિત રહ્યા અને ભજન કીર્તન આરતી તેમજ પ્રસાદ વિતરણ સાથે આયોજન સફળતાપૂર્વક પૂર્ણ થયું શ્રી રામ સેવા સમિતિના પ્રમુખ જગદીશસિંહ પરમારે જણાવ્યું હતું કે આવા આયોજનો ભક્તોમાં ધાર્મિક જાગૃતિ અને સમાજમાં એકતાને પ્રોત્સાહન આપે છે હાજાજી રાજપૂત બનાસકાંઠા